આવી ચુક્યા છે, કેમ કે બઝર વાગે ત્યારે કોઈ મોટા અપડેટ હોઈ શકે છે. પાટનગર ગાંધીનગરથી મધરાત્રે રાજનીતિના સૌથી મોટા સમાચાર, પરસોત્તમ રૂપાલા વિવાદમાં મધરાત્રે મળી રહી છે મહાબેઠક. આ સૌથી મોટી બેઠક મળી રહી છે અને દોઢ કલાકનો સમય વીતી ચુક્યો છે. દોઢ કલાક જેટલો લાંબો સમય થયો છે અને એમાં તમામ મુદ્દા પર ચર્ચા થઈ છે. જેમ હમણાં નિકુંજ જણાવી રહ્યા હતા કે અલગ અલગ પ્રસ્તાવ રાખવામાં આવ્યા છે. એ સૂત્રો દ્વારા જે માહિતી પ્રાપ્ત થઈ છે એ અનુસાર અલગ અલગ પ્રસ્તાવ રાખવામાં આવ્યા છે અને એની ઉપર ચર્ચા કરવામાં આવી રહી છે અને એમાંથી કોઈ એક મુદ્દા પર નિરાકરણ આવી શકે છે. ધર્મેશ પણ આપણી સાથે જોડાયેલા છે. ધર્મેશ, લગભગ દોઢ કલાક જેટલો સમય વીતી ચૂક્યો છે અને જેમ હમણાં નિકુંજ જણાવી રહ્યા હતા, એમની પાસે જે અપડેટ્સ આવ્યા કે લગભગ બે અલગ અલગ પ્રકારના પ્રસ્તાવ છે જેની ઉપર ચર્ચા ઓલરેડી ચાલુ છે, ગમે ત્યારે અપડેટ્સ મળી શકે છે કે કોઈ નિર્ણય લેવાયો.
ચોક્કસથી બે પ્રસ્તાવમાં એક એવો પ્રસ્તાવ છે કે એમની માગણી જ છે ક્ષત્રિય સમાજની કે ટિકિટ રદ થવી જોઈએ. બીજો કદાચ સરકાર તરફથી પ્રશ્ન એ પણ હશે કે કાલે જ્યારે ફોર્મ ભરાવાનું હોય ત્યારે જે લડત સમિતિ છે, કોર કમિટી છે, એમને એમની સાથે કોઈ એવા વિકલ્પો મૂકવાય. અને ત્રીજી વાત એ છે કે આ સમાધાન અથવા પાર્ટ ટુ જે ઓગણીસ તારીખ પછી ફોર્મ પરત ન ખેંચે તો પાર્ટ ટુ આંદોલન શરૂ થવાનું છે, તો એના ભાગરૂપે કોઈ ચર્ચા હોય. પણ મહત્વના બે મુદ્દા તો ચોક્કસ જોવા મળી રહ્યા છે કે આવતીકાલે જ્યારે ફોર્મ ભરાય ત્યારે કોઈના વિકલ્પ અથવા રૂપાલાની ટિકિટ રદ, આ બે તો દેખાઈ રહ્યું છે. એટલે કે ગઈકાલના જે મહાસંમેલનમાં જે ઠરાવ થયા છે એમાં તમામ અગ્રણીઓનો એ સૂર છે અને રાજપૂત ભવનથી જતા પહેલા પણ એમણે આ કોર કમિટીએ જે અગ્રણીઓએ કીધું છે. જી હા, Pratapbhai Khuman
આપણી સાથે Pratapbhai Khuman અત્યારે જોડાયેલા છે. પ્રતાપભાઈ, લગભગ દોઢ કલાકથી સંકલન સમિતિના સભ્યો અને રાજ્ય સરકાર વચ્ચે બેઠક ચાલી રહી છે, શું પ્રતિક્રિયા છે આપની?
હાજી, અત્યારે ગુજરાત ફર્સ્ટના માધ્યમથી મને હું એક દોઢ કલાકથી જોઈ રહ્યો છું અને આશા છે કે આટલા સમયથી જે સમાજની લાગણી અને માગણી છે એનો હવે નજીકના સમયમાં અંત આવતો એવું લાગે છે અને બધા ઈચ્છે છે કે સારો અંત આવે અને જે લાગણી છે એ બધાની જળવાઈ રહે અને વાતાવરણ પણ શાંત રહે અને ચૂંટણીઓમાં જે વાતાવરણ બગડતું હોય છે એ ન બગડે એવી તમામને આશા અને ઈચ્છા છે.
જી પ્રતાપભાઈ, સવાલ એ છે કે ફોર્મ્યુલા શું હશે? અત્યારે કયા મુદ્દા ઉપર ચર્ચા થઈ રહી હશે, કેવી રીતે નિરાકરણ આવશે, ફોર્મ્યુલા શું હશે?
આમાં ફોર્મ્યુલા તો ફક્ત અને ફક્ત એક જ છે. સમાજની લાગણી તો એક જ મુદ્દા ઉપર છે કે લોકસભા જે રાજકોટની બેઠક છે તેના ઉપર જે ઉમેદવાર છે એને બદલવામાં આવે. એના સિવાય તો સારા એ સમાજને બીજી કોઈ ફોર્મ્યુલા કોઈ સ્વીકાર્ય જ નથી, જે સ્પષ્ટ વાત છે. ત્યારે આશા રાખીએ કે આ આ રીતે જ નિર્ણય આવે અને સમગ્ર સમાજની જે લાગણી ને માગણી આટલા સમયથી રહી છે, ખાસ કરીને જે બહેનોની માગણી છે, ખાસ કરીને જે લાગણી જોડાયેલી છે બહેનોની છે, જેની પોતાની અસ્મિતાનો સવાલ છે અને જે લાગણી ઘવાણી છે.
પ્રતાપભાઈ, ગઈકાલે જે અસ્મિતા મહાસંમેલન મળ્યું અને જે ક્ષત્રિયોએ શક્તિ પ્રદર્શન કર્યું, આપને લાગે છે કે એની જ પશ્ચાતવર્તી અસરના ભાગરૂપે આજે આ એક પછી એક બેઠકો ચાલી રહી છે?
સવાલ જ નથી. આ લોકશાહીની અંદર જે લોકશાહીની અંદર જે હથિયાર આપવામાં આવ્યું છે, ત્યારે ગઈકાલની જેને રેલી નો કહેવાય, રેલો હતો, રેલો. આ રેલો છે એ રાજકોટથી માંડીને દિલ્હી સુધીનો એનો પડઘો પડેલો છે. ગઈકાલે જે મેદાનની અંદર મેદની હતી એનાથી અનેક ગણી મેદની રોડ ઉપર જાહેરમાં બધે છેક ચોકડી સુધી, બેડી નાકા સુધી, મને લાગે ગ્રીનલેન્ડ ચોકડી સુધી હતી. અને હું ખુદ મારે જયારે મંચ ઉપર પહોંચવું હતું ત્યારે પાંચ કિલોમીટર ચાલીને મારે જવું પડ્યું હતું.
પ્રતાપભાઈ, સંકલન સમિતિના સભ્યોએ હમણાં જ લગભગ બે કલાક જેટલું અહીંયા ગોતાવાળા ભવનમાં મંથન કર્યું છે, એ પછી કોઈ સભ્ય સાથે આપની વાતચીત થઈ કે શું ત્યાં નિર્ણય લેવાયો છે, સરકાર સામે કયો પક્ષ રાખવાના છે, કોઈ વાતચીત થઈ એ બેઠક પછી?
હાજી, એમાં જે સૂત્રો દ્વારાથી જાણવા મળ્યું છે એમાં મુદ્દો એક જ છે કે એમાં કોઈ બાંધછોડ કરવામાં આવશે નહીં, કારણ કે આખા એ સમાજની લાગણી એ એક જ મુદ્દા સાથે છે કે ઉમેદવાર બદલવામાં આવે. ત્યાં સુધીની વાત છે કે ભાઈ ત્યાં કોઈ પણને મૂકવામાં આવે, કોઈ પણ ઉમેદવારને મૂકવામાં આવે, માત્ર ને માત્ર કમળ નિશાનને મૂકવામાં આવે ને તો આખો ક્ષત્રિય સમાજ ખંભે બેસાડીને દિલ્હી પહોંચાડી દે છે.
બિલકુલ પ્રતાપભાઈ, આભાર અમારી સાથે જોડાવા બદલ. તો Pratapbhai Khuman જેઓ ક્ષત્રિય કાઠી સમાજના આગેવાન છે, તેઓ અત્યારનું લેટેસ્ટ અપડેટ અને સૌથી મહત્વની વાત એ છે ધર્મેશ કે ગુજરાત ફર્સ્ટ સતત જોઈ રહ્યા છે. પ્રતાપ ખુમાણ કે જેઓ ક્ષત્રિય આગેવાન છે, પળે પળના અપડેટ લેવા માટે ગુજરાત ફર્સ્ટ સતત જોઈ રહ્યા છે.
અને એ પણ અમરેલીના સાવરકુંડલા જેવા વિસ્તારમાં રહે છે અને ત્યાંથી એમ કીધું ગુજરાત ફર્સ્ટ. અને એટલે જ હું કહું છું કે જ્યારે રાજપૂત ભવનમાં કોર કમિટીની બેઠક મળી ત્યારે સૌથી પહેલી ટીમ ગુજરાત ફર્સ્ટની પહોંચી હતી અને ત્યારે ક્ષત્રિય સમાજના આગેવાને કીધું હતું કે અમે તો ત્રણ મહિનાથી હિસાબની બેઠક માટે ભેગા થયા છે, પણ ત્યારે જ સંદેશો આવી ગયો હતો, સંકેત આવી ગયો હતો કે આજે ગાંધીનગરનું તેડું આવી ગયું છે. અને સવારે પણ આપણે ગુજરાત ફર્સ્ટે કહ્યું હતું કે અસ્મી જે રતનપુરનું સંમેલન છે એના ઇનપુટ દિલ્હી સુધી ગયા છે અને એટલે જ આ બાબતે સમાધાન બહુ જરૂરી છે અને સરકાર અને સંગઠન ડેમેજ માટે આવી હતી.